આ નથી એટલે આ લોકશાહીની નથી અમારો પ્રમુખ શક્તિસિંહ ગોહિલ એની પાસઠ વર્ષની ઉંમર છે રાજકારણ સ્ટેશન માં નથી અને હામેનો પ્રમુખ એકસો આઠ ગુના વાળો બેઠો છે

દેશને ગુલામ થતો બંધ કરવા માટે આ ચૂંટણી લડવાની છે એ દિલ્હીના સુલતાન

ક્ષત્રિયો બેઠા છે પક્ષી પદ ના આગેવાનો બેઠા છે તમારે ડાંગમાં આજે આદિવાસી રાજાનો વરઘોડો દાખલો છે

અમે રમતા રમતા આપી દીધા ના દેશ એક બનાવી દીધો તું એક ટિકિટ તો મેલ આટલું જ માગે છે મહારાજાઓ આટલું માંગે છે ક્ષત્રિય સમાજ આટલું જ છે

અને આજે નરેન્દ્ર મોદી અમિત શાહ અને એકસો ને આઠ વાળા નો હકાર છે રૂપાલા ભરશે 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 થાય બેટા આ હાથ થી અમે બતાવીશું એક સમાજ થી લડી નથી ભાગીદાર ચૌદ છોકરાઓને મારી નાખ્યા બે હજાર બે માં મુસ્લિમો ને આ દેશ માંથી ખતમ કરવાની વાત કરી વાઘ લોહી ચાખી ગયો છે અને લોહી ચાખેલા વાઘને હાથ તારી કુદી માં લોકો ની સામે છે દુર્યોધાન રાવણ ની ઓલાજો સામે છે અને તાકાત થી દમથી લડાઈ લડીશું એ વિનંતી સાથે આપ સૌનો ખોટો આભાર જય